નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનો ભાગ 5નો પાઠ નંબર 6 મૌર્ય યુગ, ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોકના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નની વાત કરવાના છીએ. આ રીતનો મિત્રો પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો શરૂ કરીએ ધોરણ 6 સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનો ભાગ 5નો પાઠ નંબર 6. પ્રશ્ન 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. તો પેલું, નીચેના પૈકી કયું વાક્ય યોગ્ય છે? તો આવશે એમાં ડી વિધાન, વિકલ્પ નંબર ડી. ત્યાર પછી બીજું, ગ્રીક રાજા સેલ્યુકસ નિકોતરને હરાવીને ચંદ્રગુપ્તે કયા પ્રદેશ જીત્યા? તો એનો જવાબ આવશે સી, બલુચિસ્તાન, કંધાર, કાબુલ અને હેરાત જીત્યા. ત્યાર પછી ત્રીજું, અર્થશાસ્ત્ર નામનો ગ્રંથ કોના દ્વારા લખવામાં આવ્યો? તો સી, ચાણક્ય. ત્યાર પછી મેગ્નેથિસ કોના રાજદૂત હતો? તો ડી, સેલ્યુકસ. ત્યાર પછી પાંચમું, સુદર્શન તળાવનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું? તો સી, પુષ્યગુપ્ત. ત્યાર પછી છઠ્ઠું, કયા રાજાનો સમયગાળો ઈસવીસન પૂર્વે 273થી ઈસવીસન પૂર્વે 232 હતો? એ અશોક. ડી સાતમું, મૌર્યગુપ્ત સમયનું મગધ રાજ્ય એ વર્તમાન સમયનું કયું રાજ્ય છે? તો બી, બિહાર. આઠમું, જો તમારે અશોકનો શિલાલેખ જોવો છે તો તમારે ગુજરાતના કયા જિલ્લાની મુલાકાત લેવી પડે? તો સી, જુનાગઢ. નીચેના વાક્યમાંથી કયું વાક્ય સાચું છે? તો બી, આધુનિક ભારતની મોટાભાગની લિપિઓ બ્રાહ્મી લિપિમાંથી વિકસી છે. ત્યાર પછી દસમું, નીચે આપેલી જોડ પૈકી કઈ જોડ ખોટી છે? તો સી, મુદ્રા રાક્ષસ કૌટિલ્ય. ત્યાર પછી પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, મૌર્ય વંશના અંતિમ રાજા બૃહસ્ત હતા, ખાલી જગ્યામાં બૃહસ્ત આવશે. બીજું, કલિંગના યુદ્ધમાં અશોકનો વિજય થયો હતો, ખાલી જગ્યામાં અશોક. ત્રીજું, ચાણક્યના શિષ્ય ચંદ્રગુપ્ત હતા. ચોથું, મૌર્ય યુગના વહીવટીતંત્રમાં ચાણક્યએ કુલ 18 ખાતાઓ દર્શાવ્યા હતા. તો આ રીતની ખાલી જગ્યા થશે. ત્યાર પછી પ્રશ્ન 3, નીચે આપેલ પારિભાષિક શબ્દની સમજ આપો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે ખાસ શેર કરો. બીજું કે મિત્રો, ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે શાળા શિક્ષક એપ્લિકેશન લિંક આપી છે. એ એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ તદ્દન ફ્રીમાં મેળવી શકો છો, કોઈપણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. ખાસ મિત્રો, વિડીયો સારો લાગ્યો છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. પેલું ગ્રામીણ ગામનો વહીવટ સંભાળનાર અને ગ્રામ સભાની મદદથી ગામના કાર્યો ચલાવનાર અધિકારીને ગ્રામીણી કહેવામાં આવે છે. મહાઅક્ષપટલ બીજું, મહાઅક્ષપટલ. મૌર્ય યુગમાં સરકારી દસ્તાવેજો, હિસાબ કિતાબ અને રેકોર્ડ સંભાળનાર મુખ્ય અધિકારીને મહાઅક્ષપટલ કહેવામાં આવતો હતો. ત્યાર પછી ત્રીજું, રાજુક. જિલ્લા અથવા આહાર વિભાગનો વહીવટ સંભાળનાર, ન્યાય તથા કરવેરાની જવાબદારી સંભાળનાર અધિકારીને રાજુક કહેવામાં આવે છે. ગોપ. પ્રદેશ અથવા તાલુકાના વહીવટી, શાંતિ વ્યવસ્થા અને કર વસૂલાત માટે જવાબદાર અધિકારીને ગોપ કહેવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન 4, ખોટો શબ્દ છે કે વિધાન ફરીથી લખો. તો અહીંયા મૌર્ય પેલું છે, એમાં મૌર્ય વંશ ચેકવાનું છે, શૃંગ રાખવાનું છે. પુષ્યમિત્ર મગધની ગાદી પર શુંગ વંશની સ્થાપના કરી, મૌર્ય વંશ ચેકવાનું છે. ત્યાર પછી બિંદુસાર ચેકવાનું છે બીજામાં. ઈસવીસન પૂર્વે 232માં અશોકનું અવસાન થયું. ત્યાર પછી ઉર્દુ ચેકવાનું છે ત્રીજામાં. અશોકનો શિલાલેખ પ્રાકૃત ભાષામાં લખાયેલ છે. ત્યાર પછી ચોથામાં ચંદ્રગુપ્ત ચેકવાનું છે, તો એનો જવાબ થશે બિંદુસાર એ તેના શાસનકાળમાં કોઈ નવો પ્રદેશ જીત્યો ન હતો. અને પાંચમું છે એમાં જૈન ચેકવાનું છે. અશોકે પોતાના શાસન દરમિયાન બૌદ્ધ ધર્મના રાજ્યાશ્રય આપ્યો હતો. ત્યાર પછી જોડકા જોડવાનું છે, તો ખેતી વિભાગ એની સામે આવશે 3 સીતાધ્યક્ષ, ન્યાય ખાતું એની સામે આવશે 4 પ્રદેશતંત્રી, ત્યાર પછી વ્યાપાર ખાતું આવશે એની સામે આવશે 2 પાષાણીઅધ્યક્ષ, ચોથું લશ્કર ખાતું એની સામે આવશે સેનાની અને છઠ્ઠું મુદ્રણ ખાતું એમાં મુદ્રાધ્યક્ષ. આ રીતના જોડકા થશે. પહેલાની સામે ત્રીજું, બીજાની સામે ચોથું, ત્રીજાની સામે બીજું, ચોથાની સામે પહેલું, પાંચમાની સામે છઠ્ઠું. ત્યાર પછી પ્રશ્ન 6, નીચે આપેલા પ્રશ્નનો જવાબ એક બે વાક્યમાં આપો. એમાં વર્તમાન સમયનો દિલ્હીથી કલકત્તા રાષ્ટ્રીય ધોરીમાર્ગ મૌર્ય યુગમાં કયા નામે ઓળખાતો હતો? વર્તમાન સમયમાં દિલ્હીથી કોલકાતા સુધીનો રાષ્ટ્રીય ધોરીમાર્ગ મૌર્ય યુગ ગ્રાન્ડ ટ્રંક રોડ તરીકે ઓળખાતો હતો. ત્યાર પછી બીજું, મૌર્ય યુગ સમયનું કલિંગ રાજ્ય હાલ કયા રાજ્ય તરીકે ઓળખાય છે? મૌર્ય યુગ કલિંગ રાજ્ય વર્તમાન સમયમાં ઓડિશા રાજ્ય તરીકે ઓળખાય છે. ત્રીજું, સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મનો પ્રચાર કયા કયા દેશોમાં કરાવ્યો? સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મનો પ્રચાર Sri Lanka, Myanmar, Syria, Egypt, Indonesia જેવા દેશોમાં કરાવ્યો હતો. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી, જેથી આપણે આ પ્રકારના સોલ્યુશન મૂકીએ સ્વાધ્યાય પોથી ભાગ 5ના તમને તરત જ મળી જાય. આ ઉપરાંત સ્વાધ્યાય પોથી ભાગ 5ના તમામ સોલ્યુશન મેળવવા માટે આપણી યુટ્યુબના ચેનલના પ્લેલિસ્ટમાંથી તમને મળી જશે.
પ્રશ્ન 4, મૌર્ય યુગનું વહીવટીતંત્ર કયા ત્રણ વિભાગોમાં વહેંચાયેલ છે? મૌર્ય યુગનું વહીવટીતંત્ર વહીવટીતંત્ર, પ્રાંતીય વહીવટીતંત્ર અને પ્રાદેશિક વહીવટીતંત્ર એમ ત્રણ વિભાગમાં વહેંચાયેલું છે. પાંચમું, ચંદ્રગુપ્તે તેના જીવનનો અંતિમ સમય કોની સાથે અને ક્યાં વિતાવ્યો? ચંદ્રગુપ્ત મૌર્યે તેના જીવનનો અંતિમ સમય જૈન મુનિ ભદ્રબાહુ સાથે કર્ણાટકના શ્રવણ બેલગોડા ખાતે વિતાવ્યો હતો. પ્રશ્ન 7, ટૂંકનોંધ લખો. મૌર્ય યુગનું વહીવટીતંત્ર. મૌર્ય યુગમાં વહીવટીતંત્રના ત્રણ વિભાગ હતા: કેન્દ્રીય, પ્રાંતીય અને પ્રાદેશિક. કેન્દ્રીય વહીવટીતંત્રમાં સમ્રાટ શાસન વ્યવસ્થામાં કેન્દ્ર સ્થાને હતો. તે સામ્રાજ્યનો વહીવટી, લશ્કરી અને ન્યાયતંત્રનો વડો હતો. ચાણક્યએ મૌર્ય યુગનો વહીવટ કુલ 18 ખાતામાં દર્શાવ્યો હતો. પ્રાંતીય વહીવટ તંત્રને 5 વિભાગમાં વહેંચવામાં આવ્યો હતો. પ્રાંતના વડા તરીકે રાજ્યપાલ હતા. પ્રાદેશિક વહીવટીતંત્રમાં પ્રાંતનો આહાર અને આહારનો પ્રદેશ વહેંચવામાં આવ્યો હતો. વહીવટીતંત્ર નાનામાં નાનું એકમ ગ્રામ હતું. ગ્રામનો વહીવટ ગામના ચૂંટાયેલા સભ્યોની સમિતિની મદદથી ગ્રામીણી કરતો હતો. મૌર્ય સામ્રાજ્યના વહીવટીતંત્રમાં ખેતી વિભાગનો ઉપરી સીતાધ્યક્ષ અને લશ્કર વડાનો સેનાની તરીકે ઓળખાતો હતો. ત્યાર પછી બીજું છે મૌર્ય યુગનું પતન. એક સમયે સમગ્ર ભારતમાં મૌર્ય સામ્રાજ્ય ફેલાયેલું હતું. જૈન અને બૌદ્ધ ગ્રંથોમાંથી મળેલી માહિતી અનુસાર મૌર્ય વંશના રાજાનું શાસન 137 વર્ષ સુધી ચાલ્યું હતું. અશોક પછીના શાસકો સબળ ન હતા. મૌર્ય વંશના અંતિમ રાજા બૃહદની પકડ પ્રજા કે સેના ઉપર ન હતી. તેના નિર્બળ શાસનનો લાભ લઈ તેના જ સેનાપતિ પુષ્યમિત્ર શુંગે લશ્કરી કવાયત જોવાના બહાને બોલાવી અને તેની હત્યા કરી હતી. આમ મૌર્યવંશના છેલ્લા શાસકનો અંત આવ્યો અને ઈસવીસન પૂર્વે 185માં ભારતમાં શુંગ વંશની સ્થાપના થઈ. ત્યાર પછી પ્રશ્ન 8, આપેલા વિધાનોના કારણો આપો. કલિંગના યુદ્ધ બાદ સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન થયું. કલિંગના યુદ્ધમાં ભારે જાનહાનિ અને વિનાશ થયો હતો. યુદ્ધ બાદ અશોકે સ્ત્રીઓ, બાળકો અને નિર્દોષ લોકોનું દુઃખ જોયું. આથી તેના મનમાં ઘોર પશ્ચાતાપ થયો અને યુદ્ધની નિરર્થકતા સમજાઈ. પરિણામે તેણે હિંસાનો ત્યાગ કરી બૌદ્ધ ધર્મ અપનાવ્યો. બીજું, ચાણક્યને મૌર્ય યુગના પથદર્શક માનવામાં આવે છે. ચાણક્યએ ચંદ્રગુપ્ત મૌર્યને રાજકીય, લશ્કરી તાલીમ આપી હતી. તેની મદદથી નંદવંશનો અંત લાવી મૌર્ય સામ્રાજ્યની સ્થાપના થઈ. ચાણક્યની રાજનૈતિક કુશળતા અને અર્થશાસ્ત્ર ગ્રંથના માર્ગદર્શનથી મૌર્ય સામ્રાજ્ય મજબૂત બન્યું. તેથી તેને મૌર્ય યુગનો પથદર્શક માનવામાં આવે છે.
ત્યાર પછી પ્રશ્ન 9, આપેલા બોક્સમાંથી મૌર્ય યુગના સમયના વ્યક્તિના નામ લખો. તો અહીંયા સંઘમિત્રા, ચાણક્ય, બિંદુસાર, મહેન્દ્ર, સમ્રાટ અશોક, સુસીમ, ચંદ્રગુપ્ત અને ધનનંદ. તો આ રીતના અહીંયા બોક્સમાંથી તમારે ચોરસ કરવાના છે આ રીતના નામ શોધીને. ત્યાર પછી પ્રશ્ન 10, ભારતના નકશામાં મૌર્યયુગના સમયના અભિલેખો. તો અહીં ગિરનાર ઉપર અશોકનો શિલાલેખ છે. સોપારા, કોસાંબી, લુંબિની, સારનાથ, સાચી, કલિંગ, પાટલીપુત્ર, બરાબર આ રીતના થશે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 6ના સ્વાધ્યાય પોથી ભાગ 5ના દરેક પ્રકરણના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને આ પાઠની પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશન લિંક આપી છે, ત્યાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ મેળવી શકો છો.